ભરૂચમાં આકાશી પર્વ મકર સંક્રાંતિના આડે ગણતરીના કલાકો બાકી રહેતા હવે પતંગ રસિકો પતંગ દોરાની ખરીદી કરવા અંતિમ ક્ષણે બજારમાં નીકળતા વેપારીઓના મુખે સ્મિતની કિરણ ઝળકી છે.
સનાતન ધર્મમાં તહેવારોનું આગવું મહત્વ રહ્યું છે, ત્યારે નાના ભૂલકાઓથી લઈ યુવાનો, મોટારોના મનગમતા તહેવાર એટલે કે ઉત્તરાયણ. આ પર્વથી લોકો ધામધૂમની ઉજવણી કરી રહ્યા છે, ત્યારે ઉત્તરાયણ પર્વના તહેવારમાં ભરૂચ જિલ્લાની શોખીન પ્રિય જનતા લાખોની કિંમતના પતંગ દોરાની ખરીદી કરી રહ્યા છે. આ બાબતે પતંગના વ્યવસાય સાથે સંકળાયેલા અને વર્ષો જૂના વેપારી આકાશ પતંગ માર્ટના અયુબભાઈએ જણાવ્યું હતું કે ચાલુ વર્ષે દોરા પતંગના બજારોમાં અંદાજે 15થી 20% જેટલો ભાવ વધારો જોવા મળ્યો છે. આ સાથે જ ભાવ વધારો ઝીકતા ખરીદી પર અસર પડી છે. છેલ્લા કેટલાક પર્વમાં જોવા મળેલી સ્થિતિ પ્રમાણે ગત વર્ષની ઉત્તરાયણ કરતા આ વર્ષની ઉત્તરાયણ ભરૂચીઓ માટે મોંઘી છે. તેમ છતાં અનુભવ કહી શકાય કે પતંગ અને દોરાના ભાવ વધારો થતાં ભરૂચીઓ ઉત્તરાયણ પર્વની ઉજવણી કોઈ કચાશ બાકી રાખશે નહીં. મોંઘા ભાવે પણ ભરૂચ જિલ્લામાં ઉત્સાહભેર ઉત્તરાયણ પર્વની ઉજવણી કરવા માટે થનગનાટ રહ્યા છે. છેલ્લા 3-4 દિવસથી ગ્રાહકીમાં વધારો જોવા મળ્યો છે, જે વેપારીઓ માટે ખુશીની વાત છે.
अस्सलाम वालेकुम। आप Bharuch में से मैं मोदी दोरा आकाश पतंग के मेरी दुकान है, शॉप है और अभी 8 दिन से ग्राहकी निकली है और ऊपर वाले का बहुत बहुत शुक्र है कि 8 दिन के अंदर अच्छी ग्राहकी निकली है और पब्लिक का और रोजना सही सलाम सबको खुशी हो है और ये त्यौहार सब शांति से इखलास से बनावे, ऐसी मेरी प्रार्थना है सबसे।
દાદા, ગઈ વખત કરતા આ વખતે દોરી અને પતંગમાં કેટલો ભાવ વધારો?
ગયા વખત દોરીની અંદર 20% જેવું વધી ગયા પતંગ દોરાની અંદર ને ગરાકી 8 જ દિવસ ચાલી, બધાને પેટમાં જીવ નથી રહ્યો. માલિકની મહેરબાની બધાનો ધંધો ચાલ્યો અને ચાલે છે. હજુ પણ સારી ગરાકી નીકળી છે. 8 જ દિવસમાં ગરાકી સારી સારી નીકળી છે.
આ બાબતે પતંગ રસિક ઇમરાનભાઈ સાથે વાત કરતા તેમણે જણાવ્યું હતું કે ભાવમાં ભલે વધારો હોય પણ શોખ છે એટલે પૂર્ણ તો કરીશું. જ્યારે પતંગ રસિકોએ વિનંતી પણ કરી કે આપણા પતંગના દોરાથી કોઈ પક્ષીનું મૃત્યુ ન થાય એ બાબતે ખાસ ધ્યાન રાખવું જોઈએ. આપણા પતંગ માટે બીજાનું જીવના જોખમ ના મૂકે તેની તકેદારી કરી ઉત્તરાયણની મજા માણવી જોઈએ.
મારું નામ ઇમરાન સલીમ મંસૂરી છે. હું હમણાં મોટી બજાર આવ્યો છું પતંગ લેવા અને દોરો લેવા, પણ દોરો મળતો નથી. હું બે ત્રણ દુકાન ફરીને હમણાં અહીં આવ્યો છું, તો આ જગ્યાએ મને દોરો મળ્યો છે. હું તો હવે દોરો તો લઈ લીધો, હવે એને રંગાવીને હું કાલે પતંગ ચગાવીશ. પણ સવારે પવન હોય તો બહુ સારું કે મજા આવશે પતંગ ચગાવવાની. છે મોંઘવારી છે, પતંગ થોડા મોંઘા છે, દોરી પણ મોંઘી છે, પણ શું કરે, શોખ છે તો લેવું પડશે. હું પણ પતંગ ચગાવતી વખતે બર્ડ્સનું બી ધ્યાન રાખજો, એ તમારી બહુ ખૂબ ખૂબ મહેરબાની છે.